એક અડધા વીઘા જેટલી એ જગ્યા જે કોઈનું ટ્રેક્ટર મિલતા પહેલા
હવ પટેલનું માં.
એ ટ્રેક્ટર વાળી જગ્યા. એટલે
હા માં.
તારે કોઈને કહેવા જવું નથી, કોઈને કહેવા જવું નથી. હું તને કહું છું ને, તારે કહેવા જવાની જરૂર નથી. તારે ઓબાવાળી જગ્યા, ખેતરને ઓબાવાળી અને કુવાવાળી જગ્યા, આ બધી એમની, તમારી નહીં, એમના ભાગમાં આવે એ બધી. આ કાકા કુટુંબની બે ભાગ, બે નજીક નજીક ઢુકડી ઢુકડી જગ્યા આવી, એ અડધો વીઘાની જગ્યા આવી.
હા.
હવે વાત એવી કે મેં તને દોઢ વીઘો કીધો,
હા માં.
એ દોઢ વીઘામાંથી અડધો વીઘો તો એમનો ભાગ લાગે, એમનો.
હા માં.
આ તમારી જગ્યા એ વેચાણ લીધેલી બાજુવાળા પાસેથી તમારા વડીલો.
હા માં.
એને પેલા ગીરો મેળતા, એ ગીરો વાળી વાત છે, એટલે એ ગીરો વેચાણમાં કરી નાખી.
હા માં.
એટલે એ માતા એમો નડે, બળદીવાળી માતા. હવે તમારે એ હાલવાની થાતી નહીં, એનું કારણ તને કહું કે તમારા ખેતરમાં ઘર અને એ ઘરના પાછળની જગ્યા જે મહુડાવાળી જગ્યા અને ઢાળવાળી જગ્યા તને યાદ આવે, એ જગ્યાએ એ જગ્યા હતી એ અદલા બદલી જગ્યા હતી
હા માં. હા માં. એવું.
તમારી એમની અને એમની તમારી પાસે.
હા માં.
અને આ ડખો આજ સુધી હેડ્યો આવ્યો તે આજ સુધી કોઈ દાર કોઈ સોલ્વ કર્યો નથી દીકરા.
નહીં.
એટલે હોમ હાટે થઈ જાય આવું તમારા ઘઈડોય કરી દીકરા, કારણ કે એ તમારા ઘરની નજીક પડે, એ ઢાળવાળી એ નજીક પડે એટલે એ વડીલોએ આવી શરતો કરી એ વખતે કે તમારી અમને હાલ દો, તમારા બાજુ ઢુકડી પડે ને અમારા બાજુ ઢુકડી પડે અમને હાલ દો.
હા. હા માં. હા માં. હા માં. હા માં.
આવું પેલા કરતા ગઈડા, પેલા આવું કરતા હતા જ.
હા માં.
એટલે વધારાનો હાલવાનો થાય ને તો અડધો વીઘો જ હાલવાનો થાય.
હા માં.
હો, જે ચાયડા જેવી જગ્યા નેસી હતી ને, ખૂણાવાળી જગ્યા, જે ઘરના બાજુ જે પ્લોટ પડે તો પ્લોટ જેવી જગ્યા, એક અડધા વીઘા જેટલી એ જગ્યા જે કોઈનું ટ્રેક્ટર મિલતા પેલા
હા માં. હા માં. હવ પટેલનું માં.
એ ટ્રેક્ટર વાળી જગ્યા. એટલે
હા માં.
બસ આ કરવાનું થાય.
હમ.
એટલે ભાઈ નથી માનતા તો કોઈ નહીં,
હા માં.
બળદેવ નથી માનતા તો કોઈ નહીં.
હા માં.
એ માતાને તું બોલ્યો ને કે મારે છોડી દેવું બધું એ, તો તારે તારી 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 પેઢીની અને તારી વડીલની બધી તારી જમીન તારે છોડવાની જરૂર નથી.
હા માં.
ખાલી એ અડધો વીઘો આવે ને, એ અડધો વીઘો તું કહી દે કે માં આ તારી જગ્યા છે ને, તારી જગ્યામાં મારી હયાતી હશે, અમારા બેની હયાતી હશે તો સુધી અમે તારી પરવરિશ કરીશું, તારી પૂજા કરીશું, તાર દીવો કરીશું.
હા માં. હા માં.
કરીએ કાંઈ? અને એ જગ્યાએ ના કરીએ તો તો બે અગરબત્તી બે અગરબત્તી આલીને જ્યાં સુધી ભાઈ ભેળાથી આનો ન્યાય ના કરે ત્યાં સુધી તું બે અગરબત્તી કરી અને એને નિવેદ આલતો રહીશ.
હા. હા માં. હા માં.
આ તારે યાદ રાખવાનું,
હા માં.
કારણ કે આની લિમિટ નથી.
હા માં.
આ ભાઈઓ ક્યારે ભેળા થતા?
નહીં માં.
આ દારૂડિયા ક્યારે ભેળા થાય?
ના થાયમાં.
એ ભેળા થાય નહીં અને તારી શરત શરતનો આરો આવે નહીં.
હા માં.
પછી શું થાય? તું જીવે તો સુધી તારે મેલડીને વેઠવી પડે. મેં તને એવું કીધું નથી કે મેલડીને તું દીવો કરજે,
હા માં.
ખાલી અગરબત્તી કરી તોય ચાલે.
હા માં.
હો ભાઈ,
હા માં.
હમણાં કોઈ ભાવ ભક્તિ વાળી માતા હોય એને ઘેર બેહાડી ઘેર બેહાડી ઘરની મા જોડે બેહાડીને પૂજા કરો ને તો જ તમારી માખી જાય.
હા માં. હા માં.
પણ તમારી માને ખબર છે કે આ તો જગ્યાવાળી છે, મારા દીકરાની મજબૂરી છે, અને એને ઘેર તો અગરબત્તી કરવાની ના પાડું છું.
હા માં. હા માં.
આ તેને નિવેદ આલજે, લાપસીનો નારિયેળ લે.
હા માં.
અને ઈ ઈ રાજી થઈ જશે ને એટલે તારા બાપની એક જમીન ફસાઈ લીધી
હા. હા માં.
હે ને.
સાચી વાતમાં.
આ અગરબત્તી કરીશ ને એને દીવો અને એને એની પૂજા ચાલુ કરીશ ને તું નિવેદ આલીને, એટલે એ બોલી કે એની રોડ ઉપરની જગ્યા ફસાયેલી અને જગ્યા હું લઈ આલીશ.
હા માં.
હા ભાઈ, મારે તને લાલચ આલવી નથી, પણ એ તારે ફસાયેલી છે અને એને કીધી કે અને એ કોમ તો કરે જ, જો અગરબત્તી એને કોઈ હાલતા ના હોય અને એને પૂછતા ના હોય, કોઈ ઓળખતા ના હોય, અને તમે એની પૂજા ચાલુ કરો, અગરબત્તી કરી નિવેદ આલવાનું કરો, તો એ ફાયદો તમને આલે છે.
હા માં. ના માં, લાલચ નહીં માં. હા માં. હા માં. હા માં.
હા ભાઈ, પછી તારી ઈચ્છા.
હા માં.
માં, મારા મમ્મીને પવન આવે છે.
એ લોબી વાત કરીશ તો હું કહીશ,
હા.
તું પહોંચી વળતો તો ભલે.
હા.
ઈ ઝોપડી માતા.
હા.
રોમ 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 રોમ
હા. રામ રામ.
રોમ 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 રોમ. એને ખુલ્લી જગ્યા કર્યો ભાઈ, એને રમવા દો જયંતિ, એને રમવા દો. કોઈ દેવને રમવાની ઈચ્છા હોય તો રમવા દો ભાઈ. રોમ રોમ રોમ
રામ રામ.
રોમ રોમ
મારી કુવાસી પર વિશ્વાસ છે. રામ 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 રામ
રોમ રોમ.
માં તું કે કરવા તૈયાર છે માં.
રામ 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 રામ.
રામ રામ.
માળી આટલા તારા કંદુરિયા ત્રણ ત્રણ બેઠા એના ઝાડવું કેમ પકડું બૈરાનું?
અરે હું હાચા માણસ છું, તારું પકડું છું. રામ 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 રામ. અરે કે કોણ કરી નહીં.
હા, પણ અત્યારે કરે તમે અમારા બાર પડે છો ને, મને ચો ખબર હતી કે છોકરીઓમાં
સતની ગાદી ઉપર આવી છું હું.
હા, તો કહી
હા માં.
હું જુઠ્ઠા લેવા માંગતી નહીં.
દો જે હોય હું તમારે કરે
રામ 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 માં.
કરે તમારે જે છે બધું કરે. કહી દો તમે કા કરજે, હું કરે માં તમારું.
અરે તારે તો ખાવાય નતું.
હા હા માં, નતું મને ખબર છે.
અને તો કુવાસી હોય તો તારા ઘેર ખાવા હોય.
હા માં, હા.
અરે તને બાપી લે તું.
હવે કોઈ કેવું ખરું?
ના ના માં, મારી સતની ગાદી.
નહીં કેવું ને? ભલે. આ મોનતા નથી કોઈ તો હું કહીશ છું કોણ મોન છે. હવે જવાબ તમારે આલવાનો થાય. આ આ ઝોપડી બોલી કે હું શાંતાની ઝોપડી માતા છું અને આ આ વાડાની ઝોપડી માતા છે. વાડા અને જૂના વાડા, ઈ વાડાના ભેદ અને ભાગ જો જૂની વાત જાણતા હોય તો કહું, નહીતર હું કહું. આ વાડાવાળી વાત નિહારની નિહારની પહાવાળા અને ઉકેડાની પહા અને હમુ ભોળાનાથનું મંદિર અને એક બાજુ હમા સાઉંડાના મંદિર.
હા માં, સ માર વાળો. હા, સ મંદિર છે ચામુંડામાં. હા તો હતું મારી વાળો છે માં, મારો ચામુંડામાનું મંદિરના હમા.
આ વાડાવાળી, આ તમારો વાડો આવ્યો પણ એ વાડો અસલમાં તમારો નહીં.
હમ હા
આ ઠાકોર વખત ઝોપડી અને શાંતાની ઈ જ્યારે વાડો વાડો તમારો નહોતો ત્યારે આ ધણી ઈ શાંતાનો વાડો હતો.
હા માં.
ઈ વાડામાં ભાગ ત્રણ પડે.
હા માં, એ વાત સાચી, ત્રણ ભાગ પડે.
ઈ આજના ત્રણ પડે.
હા.
પણ ઈ જ્યારે આ વાડો આ જગ્યા હતી, આ જગ્યા હતી, વાડો તો બનાવ્યો પણ એ જગ્યા હતી, ખુલ્લી જગ્યા હતી પેલા.
હા માં. હા માં. હા, ખુલ્લી હતી.
એટલા એટલામાં એક, બે અને ત્રણ વાડા પડે.
હા માં.
અને એ વાડાવાળી જગ્યા, કારણ કે મળતો મળતો બસો બે વાર.